હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? ફરી એકવાર ખેડૂત પુત્ર બ્લોગમાં તમારો હાર્દિક સ્વાગત કરી છીએ. આજે આપણે આવ્યા છીએ કટારિયા માનસ હનુમાનના મંદિરે. તો ચાલો આપણે દર્શન કરીએ. અને આજે શનિવાર છે એટલે પબ્લિક મિત્રો કેટલી છે જુઓ તો તમે. પબ્લિક આમ હમાતી નથી એવડી બધી પબ્લિક છે આમ જુઓ તમે. આજે અને અમારા ભાઈઓ ભેગા છે, તો હાલો દર્શન કરીએ આપણે.
બસ આ બીજું મૂર્તિની અંદર મારો હનુમાન દેખાય છે અને એ આશીર્વાદ આપે છે, મારું કામ થાય થાય થાય. એ ઈયળ રહી ને ઈયળ, આજે ભમરી રહી ને ભમરી નથી હોતી, ભમરી ઘણી બધી હોય છે.
અમારે અહીંયા ધારાભાઈ સાચો બોલ્યા કે મંદિરનું કામ ચાલુ છે.
એમાં પૂરી દેવાનું, પછી ભમરી રોજ એના પર અવાજ સાંભળી સાંભળી અને ઓલી ઈ પાણીની લાઈનમાં ગળતી
આમ જુઓ તો મિત્રો, લાઈન જુઓ તો ખાલી.
છે. જો બાપુ મારે બસ સ્ટેન્ડ છે, બાપુ
શું કેવો ધારાભાઈ તમે, આનંદ છે તમારે?
તમારે પેલા કોક આવ્યું છે, એને આપણે મળવું પડશે.
તો તમે આ બાપુને હા ભરવા આવ્યા હોગા.
જેટલા તમે આવો છો ભાવથી એટલા જ વ્યક્તિ આવ્યા છે. શાંતિ રાખો. એ આ શનિવાર નહીં ઓલા શનિવાર વારો આવશે. ભાવ કે સાથ આવો, શ્રદ્ધા કે સાથ, શુદ્ધ ભાવ. ભગવાનને ખાલી માત્ર ભાવ જોઈએ છે, કોઈ પદાર્થના ભગવાન દુખ્યા નથી. ભાવ અને સાચો ભાવ કોઈને હૃદયમાંથી પ્રગટ થાય. ભાવથી ભક્તિ કરો, ભાવથી એક અરજી લગાવો. અહીંયા તો પૂછે કેવી રીતે, અરે એથી ભાવથી કાગજ લીયા. હે ભગવાન હનુમાનજી મહારાજ કટારિયા વાળા, કટારિયા વાળા, વાહ, માણસ છે. જુઓ પછી આજે કેટલી બધી શક્તિ છે.
અહીંયા મિત્રો પબ્લિક છે કાંઈ.
મારા સત્સંગમાં ડિસ્ટર્બ થાય છે. આવો અંદર
હલો ભાઈ, હાલ લઈ લેજો. હાલો હાલો બાપા, દર્શન કરતા આવો, હાલતા આવો. આ વધારવાનો છે. હા, જો ભાઈ ને કેટલા વધારવાના? બધા એમ બતાવી દો. હાલો ભાઈ, હાલો, તમારે નારી દાદા લઈ લો, ઓલી બાજુ જતા રહો. હા, દર્શન કરો. હાલો ભાઈ, હાલો, હાલતા આવો મોટા ભાઈ. હાલો વડીલો, હાલો.
અહીંયા અત્યારે મંદિરનું કામ ચાલુ છે.
જગ્યા નથી જવા માટે, એટલે તો કહીએ છીએ.
યાર, આ બધા કેમ આમ કરે યાર? આની પરથી નીચે ઉતરી જાવ ને યાર.
આવવાનો રસ્તો છે.
અને તમે જોજો, બુદ્ધિશાળીને ભગવાન ક્યાંય મળ્યા જ નથી. ગાંડા થયા ને ભગવાન મળ્યા.
તો અહીંયા એક મહાદેવ ગુફા ઉપર બેઠા છે, તો આ પણ નીચે છે જોયા લાયક સ્થળ, તો આને પણ જોઈ આવજો મિત્રો. મળીએ એક આવા નવા વ્લોગ સાથે. જે અમારો વિડીયો જ્યાંથી જોતા હોય ને એકવાર કોમેન્ટ કરીને કહેજો કે અમે તમારો અહીંયાથી વિડીયો જોઈ હી ને તમારા કીધે અમે આયા માનસ હનુમાનના મંદિરે, જે આવેલો છે કટારિયા સામખિયાળીથી બાજુમાં. તો મળીએ એક આવા નવા વ્લોગ સાથે. Bye bye.